માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે દારૂડિયાની કમાલ એના બીજા ભાગનું શૂટિંગ કરવાનું છે. તો અમે ગામમાં કટ લેવા આવ્યા છે. ભાવેશ ગાડી ચલાવે છે, ફૂમતાડજી ચેડે બેઠા છે, એનો પણ કટ લેવાનો છે. તો આપણે વરહાદે ચાલુ છે, તો આપણે ઓયકણ ભાવની એન્ટ્રી લઈ લઈએ.
વરસાદ ચાલુ છે.
જોઈ લે, વરસાદ ચાલુ જ છે.
પેલી સાઈડ
ભાઈ ઉતર્યો હું પણ થોડો થોડો. હા, શું કહો તમે? બે રહો, આ ઉતરી જાઓ, ઉતરી જાઓ. તો ગોમમાં કટ લેવાનો છે, પાણી ભરેલું છે, જોઈ લો. આપણે ઓયકણથી એન્ટ્રી લઈ લઈએ. ભાવેશ, હું પેલી બાજુ રહ્યો. પાણી ભરેલું છે, ગેટે શૂટિંગ કરવાનું છે. ફૂમતાડજી, આ બાજુ આવો રા. ઓયથી ડાયરેક્ટ ગેટે જ. તો આપણે લઈ લઈએ એન્ટ્રી. દારૂડિયાની કમાલ, ખરેખર ઘણા દાડા દારૂડિયાનો રોલ આલ્યો જોરદાર, એમ કે વાઘુભાઈ પાત્ર ભજવ્યું. તો ભાવેશ ગાડી પણ રેડી કરી, પણ આ વરસાદ ચાલુ છે થોડો થોડો, એટલે મજા થોડી ઓછી આવે, પણ તોય શૂટિંગ તો પૂરું કરવું જ પડશે ગમે તે કરી.
હેલો
પેલો શું આવી રીતે લેવરાય પેલો, એટલે પેલો ઘરવાળો કટ અને ફેર ભાવ આમ નજર ના કાકો,
હેલો
કાકો, હા બરોબર, એવું કરો.
એટલે પેલો કટ. આ આ રીતે બે કટ લેવરાય, એક એક સેકન્ડની ગેપ.
હું પેલા હતા થેલો બધો કાઢ્યો, પછી પેલું સપનું પડી ગયું, બરોબર?
તરત તરત ફેર તાજો એટલે કે કાકો.
પછી કાકો
આરો કટ મેં પેનો આરો લીધો.
એ આજી ગાડી સ્પેશિયલ સેવા ફરે એમ.
સેવામાં વડીલ
મારો ભગવાન તને ઘણું આલે હે તને.
હેડો બેસી જાઓ હો.
કમ્પ્લીટ પહેલો કટ પટી ગયો છે અને હવે કટ ઘરના ચાલુ થાય. ફૂમતાડજી આવી ગયા છે હાથમાં થેલા હંગાજ.
એવું છે એમ? કશો વાંધો નહીં, તમે ઠેઠ હેડો.
લે હેડ.
તેડી દઉં કાકા.
તું તો ચપ્પલ સેવા કરવાની આગળ પડે યાર.
કમ્પ્લીટ કટ આવી ગયું, બરાબર. તો હવે આપણે ભાવ ગાડી સાઈડમાં કરવી તો એનો કટ લેવા રહી ગયું કે પછી લેવો?
હા, એ કટ લઈ દઈએ આપણે. હેડો, ઠેઠવા ઘેર ઉતારો, ઘેર મેલું ને એટલે પછી હું છૂટો પડતો કટ, પછી બીજો કટ લઈએ આપણે.
હા હા, સારું,
ગાડી સાઈડમાં કદી વાંધો નહીં આવે.
આપણે વરીને જવું પડશે, વરીને તો પાણી ભરેલું.
હેડો.
સાઈડમાં કઈ દે એટલે ગણા પછી ભાવન પાછી હતી એમને એમ કહી દે.
કે કોઈ ધંધો કરો હો?
એ શેતી મજૂરી આ શું ખબર છે, છૂટક મળી રહે ને તો કઈ નાખવાની મજૂરી.
ના ના, ધંધો બંધો ના કરવાનો, ધંધો કરતો એટલે ક્યાં લૂંટો કરે છે એવું ફાઇનલ થઈ જાય.
ધંધો કરવાની શું જરૂર છે? મારે ધંધો કરવાની કોઈ જરૂર જ નહીં.
ધંધો નહીં કરતો.
એવો ધંધો છે એટલે વાસ્તવમાં.
મારે તો પૈસા બધું યાર, મારે તો પૈસા હેડે આવે.
માર તો પૈસા હેડે હેડે આવે, હેડે
હા હા,
માણસો અમુક માણસો બાબાજી મને પૈસા આલી દે.
હેડે પૈસા આવે.
હા, પૈસા મારે ગોતવા જવું પડતું નહીં.
એટલે કે ધંધા નથી, એટલે એને ધંધાની વાત કરી. ધંધો તો હે બે રે મૂકી
એ તો એમ કીધા ચાલે કે એક દારૂડી હેજી હેજી મને પૈસા લીધો.
પછી કોના પાછું છેલ્લે છેલ્લે કે જો બકા તાર બાએ તને સંસ્કાર હારા આલ્યા, ચા પાણી કરીને જા. ના ચા નહીં પીવું, હું આવું એમ તો ભાઈ અવરાજ પછી આવું છું એવું કે ચાલે.
એ અને પછી ભાવ જતો રહે ને એટલે એમ કે છે ખરેખર આજનો દાડો તો મારો જબ્બર જોરદાર ઉજ્યો છે. હોકઈએ પચીસ હજાર આલ્યા અને ગાડી બેહારીને ઠેઠ ઘેર સુધી મેલવા આવ્યો.
ગાડીમાં બેહવા મળ્યું.
એટલે હવે હવે એવું લાગે છે કે આપણો દાડો ફર્યો.
દાડો ફર્યો. હા, દાડો ફર્યો.
હવે એવું લાગે છે કે આપણો દાડો ફર્યો.
ભાવ પોલીસ લઈને આવશે હોય તો.
એટલે તું સારી રીતે ફર્યો કે પણ આમ સારી રીતે ફરી ગયો એમ. હવે કેડે ફરવાનો જ છે, પણ તું સારી રીતે ગણતો એમ કે હવે એવું લાગે છે કે આપણો દાડો ફર્યો.
આ તને સંસ્કાર હારા આલે બરાબર, ત્યાં પાણી કરીને જા મારા ઘેર.
જો કાકા, ચા તો હું પીતો નહીં બરોબર, અને હું પાછો આવ્યો, હું પાછો આવ્યો.
હે એવું હા, એને કીધું તું એટલે
હવારે એક મૂર્ખો, એક મૂર્ખો મૂર્ખો જ કહેવાય.
એક મૂર્ખો હાથો થેલો ને પૈસા લઈને જતો રહ્યો.
હવારે એક મૂર્ખો મારો ભાઈ બનશે, ખાસ જીગરજાન. મૂર્ખો કહેવાનો, જીગરજાન કહેવાનો.
ભાઈ ભાઈ બંધ કેજે.
હા ભાઈ ભાઈ કહેવાય.
ખાસ એક હવારે એક મૂર્ખો ખાસ મારો જીગરજાન છે. પચીસ હજાર રૂપિયા આલીને જતો રહ્યો. લ્યો, મારે ચો ધંધો કરવાની જરૂર છે? એવા ચાર પાંચ ભાઈબંધ રાખું, આવા મૂર્ખા તો મને પૈસા હેડે આવે એવી રીતના.
મને બે રૂપિયા લડ્યા.
પાછું એ કહેવાનું
બે હજાર સત્તર.
હે.
તે ભાવ એટલે એવી રીતે તમે જે રીતના ભાઈબંધો પૈસા આલે એટલે ભાઈબંધને હું ખેંચું છું, ભાઈબંધને કોઈ મેટલ થાય તો હું પડું છું મોય એવું દાદાગીરી કોઈ મેટલ હું હોય છું એવી રીતના પૈસા આલે મને એક ભાગો કહેવાય ને.
હા,
અમ્માજી આવતો તો ત્યારે ભાઈ મને ગાડીમાં થઈને આગળ ઘેર ઉતારી ગયો. એટલે હવે મને એવું લાગે છે કે મારો દાડો હવે ફર્યો.
રેડી સુપર કટાયો, મસ્ત જોરદાર કટાઈ ગયો. ચાલુ વરસાદ હતો પણ કટાઈ ગયો. ઘડીક આવે છે ને ઘડીક જાય છે વરસાદ. કશો વાંધો નહીં, ચા મંગાવી છે, ચા પાણી કરી અને પછી ફેરથી શૂટિંગ ચાલુ કરી દઈએ.
ચા આઈ જી.
ચા આવી ગઈ છે ને, હા તો બધા ભેગા થઈને ચા પી લઈએ.
હવે વચ્ચે કરજો હો.
આ જગ્યા પર અમારી બેઠક જ છે, આ જગ્યા પર બેસીએ છીએ કાયમ માટે. ઓફિસ પર ભરતસિંહ બે, પણ આજ ભરતસિંહનો રોલ પણ પોલીસનો છે.
વરસાદ ચાલુ થઈ ગયો. ઘેર બળુવાની કટલી આટલા હું વાઘુબા બાપુ કાકો અને કિશન ચાર જણા આવ્યા છે.
વાઘુજીની એન્ટ્રી થાય ને એટલે દારૂડિયા અહીંથી ફટાફટ ઉભા થઈને નાહી જોય અને તમે પૈસા કાઢવાની વાત કરો છો. લેવા તમારા?
મારા નહીં જોતા વાઘુજી પૈસા. ના ના ભાઈ ના, ગણાય છે.
કોઈ નહીં તાણ કોઈ એવા તો અમે કોઈ દયાળુ તો નહીં કે હરુપારા આવી છે.
અને મેં જો તમારા પર દયા કરેલી છે, તમારા પર.
પકવાડવા નીકળવું છે તાણી યાર, ભાષણ જ આલો જાણવું હતા.
હારું તો હેડો અને પૈસા અમારા આપજો.
કમ્પ્લીટ આવી ગયો કટ કિશન.
ત્રણ દાડાથી વરસાદ પડે છે,
આ બતાય, આ દેખ,
બરોબર? આવું ને આવું વાતાવરણ છે વરસાદનું.
તમે ગાડી વાળી લો.
લાવ. પેલા આ રસ્તો રહ્યો ને કાચો રસ્તો હતો અને આ રસ્તો ઠેઠ રૂની નીકળે છે.
આખો દાડી પાણી રહેતું,
આમ પેલા વરસાદ પડતો ને એટલે મોટા ભાગે બધું પાણી આ રસ્તે જ નીકળતું.
આખો દાડી પાણી ચાલુ રહેતું, વરસાદ ચાલતો.
હા, આખો દાડો ચાલુ રહેતું. અત્યારે આરસીસી રોડ થઈ ગયો અને આડાવડું બધે સોસાયટીઓ ને એવું થઈ ગયું એટલે પાણીનો આવરો હવે ઓછો થઈ ગયો. ને પેલા આખી નદીનું પાણી વહી નીકળતું, કમ્પ્લેટ હોળા ટાઈપ પાણી નીકળતું.
ગટરો આવી ગઈ ને, ગટરો આવી ગઈ ને વાઘુબા.
આટલે
હા હા, ગટરો આવી ગયું, બધું પાણી ગટર જતું રહે.
ગટર નહીં, પેલો હાઈવે બન્યો ને એટલે નદીનું પાણી બંધ થઈ ગયું.
હા, અધેર થઈ ગયો ને એ.
હા હા, અમે આટલેથી આટલેથી પાણી પડતા અમે આ તો કમ્પ્લીટ ઠીઠ અમારા ઘેર જતા રહ્યા હતા, એટલું પાણી આવતું.
હા, એટલું પાણી સ્પેશિયલ નાવા આવતા ને એડિયા. મેં જોયેલું હો બાબુ એ
મેં જોયેલું.
અને વાપરાય.
કીધું તું કે આ છેલ્લો છે ને મારા ભાઈ બને મને આલ્યો છે ઇસ્ત્રી કરાવવા, અને એને મને પચીસ હજાર રૂપિયા આલ્યા હતા.
ઓને તે પચીસ હજારની જ વાત કરી. પૈસા જો જ્યાં પૈસા તો પણ ઠેલાના પૈસાનું લેવા દેવા એટલે પૈસા તારા વાઘુજીનું નામ જ લેવાનું. અરે સાહેબ, આ ઠેલો તો મારા ભાઈબંધ વાઘુજીએ મને આલ્યો છે અને એને હા પચીસ હજાર રૂપિયા મને અલગથી વાપરવા આલ્યા હતા. હવે ચોથી આલ્યા, સી રીતના આલ્યા મને કોઈ ખબર નહીં. એવી રીતે એવું છે. વાઘુજી ચો છે? વાઘુજી બોલાવો.
આ કિશનનું કામ હતું, જતો રહ્યો. પેલા આયા ના ને યાર, ચેડે ચેડે.
બાપુજી પૈસા આલ્યા
ઓવે ઓમો સાહેબ, મારી લગીરે ભૂલ નહીં. અરે ચશ્મા બની એને આલ્યા હતા કે લઈ જતો ચશ્મા રાખ.
સાહેબ આયરો બલ્લુ બરોબર, એટલે સાહેબે બલ્લુ તમને બહાર બોલાયા, તમે બહાર આયા એટલે સાહેબે તમને સવાલ કર્યો એટલે તને વાઘુજી પૈસા આલ્યા હતા, એટલે તમે કહો હવે સાહેબ મને ત્રણ હજાર રૂપિયા આલ્યા હતા. એટલે ફૂમતાઈનો ડાયરેક્ટ સવાલ પડશે, સાહેબ હું નહીં કહેતો, હું નહીં કહેતો, આ વાઘુજી બધા પૈસા આલ્યા. ફૂમતાઈનો હીરો સવાલ આવશે.
હા ફૂમતા કાકા, હું હતું હું હતું પણ તો વિડીયોના ઘણા ખરા કટ પટી ગયા છે અને બીજા ભાગનું શૂટિંગ જોરદાર થાય છે, બહુ મજા આવે છે. અને ભરતસિંહ પણ પોલીસનો રોલ કરે છે. પાછા જે પાણી ભરી એ રસ્તા પર આવી ગયા છે. વાઘુબા બાદ નહીં પણ હાલ હરીબાનો કટ લેવા જવાનો છે, કારણ કે વિડીયો તો તમે જોઈ લીધું કે દારૂડીયાની કમાલ, દારૂડિયા હાથું કે કમાલ કરી બતાવી. બધાને પેલા હરખથી પૈસા લીધા અને ચેડથી બધાને અડીએ ચડાયા. એટલે જેવું ટાઇટલ આલ્યું હતું ને એવું કામ કર્યું હોય ને.
તું આગળ આગળ પાછળ પાછળ આગળ નહીં થવું.
કશો વાંધો નહીં કિશન, તારે એટલે રે હેડ્યો શૂટિંગ ચાલુ રાખજો, હેડ્યો ચીડે ચીડે.
હા હા, શાંતિ શાંતિ હેડી પાછળ. હેડ હું ચેડર ઉતારે
વાજબ શું
પિસકાણા યાર ભાઈ,
જોઈને
બધા વાજબ?
કપાળમાં વાગ્યું.
એનું સહેજ એવું ઓકવર્ડ.
આ જગ્યા એવું પડે છે ને, પાછું હાવ નેતા નેતા મીટર લગાયા છે. મીટર બતાવજે,
કોઈ કડે ને તો ચોટી રહેવા અહીંયા તો.
થોડો મીટર વધારે ધરવા ને તો મજા આવે.
આટલા ખાડો એટલે રસ્તામાં પબ્લિક
અને ઓય આ ખાડો બતાવજે, ઓય પાણી ભરેલું છે. હવે વસ્તી હેડે ચોકન, વસ્તી હોય ને હેડે એટલે જીધું આ મીટર ટીચકાય. અને મીટર એટલે ચોમા આમ તો તમને ખબર હે ને કે કરંટ એ પકડાય, એટલે વસ્તી હેડે જ ચી બાજુ. એટલે જેમ બનામાં રસ્તાનો વળ થાય તો સારું એમ. પેલી બાજુ હેડો ભરતસિંહને બાજુ બરોબરનું મીટર.
જેટલી વાર આટલા અમે વિડીયો બનાવવા આવીએ ને એટલી વાર આ વેલા ચેક કરીએ, કાકડી ના વેલા એ
એટલે પોલીસ ને અંગાત આવશે,
ખબર છે મને, મને
પણ કોઈ જડતું નહીં, ખાલી એકલા ફૂલ જ આવે.
વચ્ચે ભેગા થાય. હવે ભૂલે તો તારી વાત.
મને બધી ખબર છે, બીજે કેવું પડે.
દાણા ત્રણ વાર આવીએ તો ત્રણ વાર ચેક કરીએ,
હવે યાર આ તો કોઈ મિનિટે મિનિટે કાકડી ના વધતી હોય. મારા વડે જોકી ચેવા આવતે પેલ પણ
પણ કોઈ દાડો આવતી જ નહીં.
કોઈ દાડો જડી નહીં ભાઈ. એક વાર કોકને જડી દી
એટલે આ ગાધી તે તાર નસીબ વાળા ખાઈ ગયા, બાકી નસીબ વગરના.
આપણે જીત્યા હતા ને મન જડી હતી.
હા, અમે કિશન બેન એકાવન કાકડી વેણી હતી.
કેટલી?
એકાવન ના વાયથી શું એને ખેતરમાંથી
ઓયથી નહીં, ઓયથી તો પત્તા વેણ હતા.
આ કાકડી દાદા ના બેહી લ્યા.
આ કાકડી આખી અલગ આવે.
ફૂલે ચોક ચોક દેખો,
ના ના એવું નહીં. આ તો એવું ના મળે.
ફૂલ તો ઘણાય છે, પણ આ તો ખાલી કાકડી ના દળત કોઈ નહીં, પણ વેલા ફેદવાની મોજ કહેવાય.
ફૂલે ચોક ચોક દેખો. એમ તો પેલું મકા થોડા હાજર હાજર ઊંધા પડો કે આવો તો
વેલા ના ફેદો.
ભૂખ તો જબ્બર લાગી છે,
વાઘો ચો જો
મોત ખાવાય મળી રહે, આર મળી રહે એમ કહો.
ભૂખ તો જબ્બર લાગી છે. ખાવા માટે જ હોય છે પણ નહીં મળે.
હેડો ચાલુ કરો.
મોત તો મળતા મળે નહીં.
નાસ્તો થઈ રહ્યો ખબર એક દાડો.
હા,
અમાર માણસો આવડી કાકડી ચડે ને ચકડી તો એમણે ના ભાવ પાછું મરસું મેઠું જોવે જ અંગાત.
હા,
ખેતરમાં ઘણી બધી વાવી હતી. ખેતરમાં ઘણી બધી વાવી હતી પણ એ પટી થઈ, છેડી નાખી.
હરીભાઈ શેડે ને ખવડાવી બધી.
હરીભાઈ નહીં શેડે ને ખવડાવી, વિડીયો બને પછી શેડે ને ખવડાવી.
તમે કે કે કરતા
અંદર મરચા આયા. આ મરચા પર કોઈક વિડીયો બનાવશે પાછા.
અમે વેલા ફેંકતા ને એટલે હરીભાઈ ના પોહાતું, એટલે હરીભાઈ શેડીને ખવડાવી. શેડી નાખો.
મારી બેન નાખો યાર.
હમણાં આવો.
શું સાહેબ?
હમણાં આવો. વાઘુજીએ પૈસા કેટલા આલ્યા તમે?
તમારે શું લેવા દેવા?
હા?
વાર વાર.
હા?
શું હતું સાહેબ?
કેટલા પૈસા આલ્યા?
પાંચ હજાર.
પાંચ હજાર?
ઓવે.
લાવો એ પૈસા લાવો.
એ તો મારા પૈસા છે, તમને કેમ આલું?
બાજુ નહીં.
ચાલો તો વગ ચાલો તો ભાઈ.
ઓકે.
બાજુ નહીં
ને ખતરનાક.
ના, હાથ ફેર જ આવી.
હાથ ઉપર આવી.
બરાબર ના આવ્યો એટલે સારું કર્યું.
મોઢા પર આવી.
એ મહેન્દર છે હો.
કટ જબ્બર આયા
ઘડી દોઢા સવાલ.
મેં પહેલથી કીધું હતું કે હરીફાથી કટ જોશે.
એ પડો ને તો હરી બલ્લુ અને બાસ્કુને ત્રણ જણાને એક સાઈડ લઈ ગયા છે કે
આખા વિડીયોમાં વધ્યા હાડ્યો હોય યાર.
કે બાસ્કુને પટાયો, બલ્લુને પટાયો અને હરીને પટાયો, પણ બધા પટાયો.
જોરદાર કોમેડી કરી યાર.
મેં કીધું કે
મને મને પટાવવાનો હવે વધારે વાજુ નહીં.
મોઢે મોઢે નહીં વાજ્યું ને ચોય.
તાકાતથી આવ્યો એટલે
એટલે તાકાતથી ઉપમ્યો એને.
એટલે ઉપડ્યો.
પાછળના ભાગમાં વધારે જ વાગે કે યાર અસ્તુબાનો ઉગમ્યો એટલે.
એટલે આપણા સોળવામાં હળવું હોય પણ ઉપાડવામાં તો
એ તો ફાટી જાય એટલે પોઈન્ટ કમ્પ્લીટ ઓમ ફેરવવા મારે સીધું મોઢું આટલા આવત પણ આ તો હાથ આવી ગયો.
હવે જોઈન કરજે.
અરે એ આયેલો જેડિયો આવ્યો ને જોજે હો. બસ હવે
આસમાની ચાટ લઈને આવી છે.
બ્લોગમાં આવ્યો ને, બ્લોગમાં આખો કટ લીધો. એમાં નહીં જોવાનો, બ્લોગમાં જોવાનો.
મારા પૈસા તમને કેમ આલું?
બ્લોગમાં બતાવજો.
મારે શું લેવા દેવા? સાહેબ, એ તો હું માગતો હતો ને મને આલ્યા છે.
એરા શીત
ઓવે.
ઓવે ઓવે, થપ્પો લઈને ફરતા હતા ને ઓય બધાને પૈસા આલ્યા ને મને આલ્યા.
હું સમજી જો અરે આયા તા મારા ઘરે ફોન રાખવા. જો કાકા, એરા પૈસા ના છેતરપિંડી નાથી. આ ભાઈને કોના ભાઈને
પણ બોલ ના, માર માર ખાઈ જાય પણ બોલવાનું સુધારતો નહીં આવે.
ઊભો ઊભો માર ખાય દરેક તો જલ્દી.
મને કહેવાય મુદ્દો.
માર ખાય છતાં બોલતે આવડતું નથી.
આમાં લાગી ઉભા રહો.
જોકે જોકે કહી દે તો કે ભૂલ થઈ ગઈ સાહેબ, કહેતો નહીં, બાબા લોકો સવાલો કરે.
જોઈ લઉં, પૈસા પડ્યા હોય તો તિજોરીમાં જોઈ લઉં.
એ હરીબા,
બસ બસ બસ, હવે બાપુ કાકા
હવે આવી જજો તાલુકામાં, બરોબર?
સ્ટાર્ટ.
આ શું છે?
દોઢસો રૂપિયા છે સાહેબ.
લો.
અરે ઘર દવા આટલા જ પડ્યા છે.
એ મારે કશું જોવા નહીં, હજાર રૂપિયા મારે જોવી.
હજાર રૂપિયા તો નહીં ચોથી લાઈન આલ છે તાણ.
ને છે ને મને એક મોકો આલજો એને ફોડવાનો.
અલ્યા પોલીસ શું કામમાં? હા હા.
વાપર્યું સાહેબ?
હમ.
બરોબર.